ખાપરી સડી કે નહીં?
ના રે ના, હું છે એનું
આંતર જાડા ને ત્યાં
પણ હું વાર્યું હે એટલે.
હવે બહેન પાસે નથી એટલી ભૂલ પડે. તારાને જાય ગઈ.
હા, પાડો આવ્યો.
માંડો.
હા, પાડો જ આવ્યો, પણ મી પછી હે ને હે અરે ભાઈ, મોડો વારો છે, મોડો વારો છે. રામ રામ દઈ કી દાયરો, બધું મજામાં? એમ એકદમ મજામાં હે ને આશા કરીએ કે તમે મજામાં જ છો. જો મેં વાવણીયામાં નાખી લીધું ઓર્ગોનિક ખાતર
ઓર્ગેનિક ગદપ બનાવવાની છે.
ને ઓર્ગોનિક ગદપ ગદપ બનાવવાની બનાવવાની કા ઓર્ગોનિક ગદપ છાંટવાની હે. કાલે તો કઈ પછી વેત નો આવ્યો, માધુપીર જવું પડ્યું તું, ઓલી રાત દાણ થઈ ગયું તું તે હું કઈ હે ને આ છાંટી દઈએ. ગાઈસ, આમાં છે ગદપ ને આમાં નાખે ને છાંટવાની છે. મણી કેવી છાંટતા હવે આપણે આમાં જોવાની છે. બે વીઘાની ગદપ છાંટવાની છે. કેટલા વીઘા? બે વીઘાની. એટલાકમાંથી બે વીઘાની ગદપ છાંટવાની છે ને પછી ઉગે તાર જોવાનું છે કે મને ગદપ છાંટતા આવડે કે નથી આવડતી. કોઈ દી સાટી ને તાર પેલી ફેરે છાંટા.
આવી રીતે આખા સાટવાની છે, ઢોરાઈ જાય તાકણી ગદપ. અને જો આવડે વ્લોગ ઉતાર્યો તો મોટો થાય ને આમાં ધીરે ધીરે સાટવાનું હોય, એટલે હે ને સાટે ને પછી પાછી દેખાડી તમને. ગાઈસ ગદપ સાટે દીધી બે કિલો ને વધી હતી ઓલા મોહિકામાં નાખી ગયો. ને એટલે ઘરની હતી ને આમાં થોડીક ગદપ ફોટ એટલે વાવલી હતી ને એ રણધી તો સાટતો તો શીખતો તો કે હું શીખાવું કે તો હું શીખા લઈ હોપડામાં મોજ હવે કે હું કેવો છે એ. ને આમાં એમ સાટા દીધી પારવી પારવી જા આમાં રણિયો કે આમાં કી વાટશે હું કઈ વઢાઈ જાય તું પાદી કરીને. આણી છે ને જો કોઠો પાક્યો, ઘણા એ કહે કે કોઠો વર્યો, આણી જો કોઠો વર્યો. આ કોઠો છે ને દિવાળી નહોતો વર્યો, એમાં દિવાળીની ઓલું દેખાય છે આણું. જે આ કોઠો વર્યો ને એટલે આ બધો બગાડ નીકળી જશે. આમાં સોઈટો થાય સવારે વાલીમાં કે ભનાવે એટલે ભીને તો જાય કે બગાડ નીકળ્યો તો કે હાવ લોહી જીવો હું કઈ બગાડ નીકળી ગયું ને સારું થયું. કોઠો પાકે પછી દૂધી હજી અડધો લીટર દૂધ હોય થયા આણે કોઠો વર્યા પછી છે ને દૂધી સડે ને આણી એ બગાડ જ નથી નીકળ્યો. એટલે આ હે ને એમાં જે ઓલો શિયાળું બતાવતી હતી ને એને લીધે બતાવતી હતી. પછી એને દવા મૂકવી પડી એ એની કમ્પ્લીટ થઈ ગયું એમ ને તો એટલો બધો કઈ વાંધો. આજે ફરી એક જ દી કરવી પડી હતી. એ ઓલા બે આ જીત ગાઈઝ એમી ભાગ્યા રાત્રે દવા છાંટવા કુસીની કુસાની. હાલ માર લે
બૂટ કરી લેવા તો તમે
બૂટ માર દે ને. હાલ જા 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 હાલ જા તો તું બૂટ કરતો હોય, મારે તો કઈ પહેરવું જ નહીં.
તો મને કરી લેવા દો.
બૂટ ન કણ બૂટ. આમાં લીધી દવા. ગાઈઝ પાણી મારે હીસવાનું છે ને રણિયો પોપ બની જાય ને જો અટાણે દ્રાવણ કરે. આઠ ડબલા નાખવાના છે એટલે જો આ પાવડરમાં એટલે જો અંદર ડબલું છે ને આઠ ધોઈ પેલા ધો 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 એ લાઈતા હું દવા દેખાડતા મિત્રો. ગાઈઝ વ્યુઅર્સ દવાનું નામ કાં છે મણિયામાં તે અંગ્રેજી આવડતું નથી. મો ગ્રીપ કાં નામ છે રણિયા?
થોણી કા હે
મોર ગ્રીપ, મોર ગ્રીપ,
મોલ ગિફ્ટ થોણી ને જ આવડતો મારા ને છે.
એ મોર ગ્રીપ.
ઓય મોર ગ્રીફ હાર્યું લે. હા, સરકારે આમાં આપ્યું પછી કાં કંપની હિન્દીમાં આપ્યું પછી કાં કરે અંગ્રેજી વાંચવું જોઈએ. અંગ્રેજોને તો ભડાકે દે દેવા જોઈએ ને. હું તો અહીં કા આપણી આ ભાષો નહીં, આપણી માતૃભાષા. અરે હિન્દી અંગ્રેજીની કાં કામ છે? હમ મેટ્રસલ્ફાઇવ યુરો મિથ્યા ઇંચ વીસ ટકા ડબલ્યુ પી ખરપતન વારનાશક. કેટલા નાખ્યા ડબલા?
આઠ.
હા રેડી, આઠ ડબલામાં દ્રાવણ કરવાનું છે. હાલે
પછી બીજા
એ પાછું પાછું કરી લે, હમાઈ જાય એમાં. આઠ ને આઠ હોળ ઢોરા છે ને, ઢોરા છે તો તો હોળી હોળનું કરી નાખ. આમાં તો કઈ ગેસે છે, આ નાખવાનું લાગે, આ નાખવાનું છે બધું. જે આ કામ છે પડી ગયું. આમાં આપ્યું કઈ હિન્દી ગુજરાતીમાં ખતરા આપ્યું આમાં તો ખતરા ખતરા ટ્રેપી ટ્રોપી ટ્રોપી. આમાં આમથી આવું કંઈક છે. આમાં હે પડીકી, આ એક પડીકી નાખી દેવાની એટલે ઓગરે જાય. હાલ ઝટ કરી દ્રાવણ કર. તૂટે ઢોળાઈ જાય, મૂંઘા પાડી છે આ દવા.
અરે જોઈએ ભેગી થોડી.
હે જોયા ફેરી છે કોઈ ધ્યાનમાં?
હા હા હા.
એટલે ભાઈ મોડો વારો છે, મોડો વારો છે. એ બે જણા આવો ને મારા વાલા, ચાર પપ કરે ને દવા સાટે દઈએ તો ગાયો ઘા સટાઈ જાય.
લાડડો ઘોડા પાવા જાય, અમે આ પપની પાણી પીવડાવીએ. હિસે હિસે ઘેર પીહું નહીં પીવડાવીએ. લાડડો આમાં કા ઘોડા પીવડાવવા જાય? તું મુસુન ચડાય રણજી, તું એમાં દેખાતો ને. બે હેરડામાં તો ડોલ આવે બાય અંદરથી. હાલ રણિયા તું ખીચ જઈ. હા, મારે આ ટેવ હોય ને આમાં જા કેમ ધાર જાય કે મારે કાંઈ આમ દૂધની ડોયલું ઠલવવી હોય હજુ નહીં.
હમ હમ
એટલે જો ક્યાંય ફીણ ન ઉભરાય, કાંઈ હેઠી ધાર ન જાય.
હમ.
હવે બંધ કરે તો. ગાય ગાય મોરી મોરી છે એટલી હે ને, મેં મારી આજ પથારી આ છે ને ટાઈટ આજ છે પણ કાલો જેવી ટાઈટ ને એટલે ઓલી ગાય છે ને મોરી હતી ને એટલે હે ને ઓલી ત્રણેયની વાર રાખ્યું ને આ થોડી થોડીક પકતાણ રાખી જા ન કહે ને આ બધી હલા હલી ફીસો ફીસ બાંધી હોય બધી. એટલે આજ છે ને જર્સીની નોખી બાંધી, આણી નોખી, એટલે આ આખા ઢારિયામાં ખાલી સોસ બાંધ્યું ને ત્રણની છે ને વાર રાખ્યું, નકર આખા ઢારિયામાં નવ હમાય. એટલે ગાય મોરી છે એટલે એને થોડુંક બે હવામાં નલબાણ થાય એવા હાટું થઈને કા સારો અટાણે તો નહીં વ્યાય, પણ કદાચ પાછલી રહેતી વ્યાય. પાછલી રાત એટલે અઢી ત્રણ ચાર પાંચ વાગ્યા સુધીમાં વ્યાય તો એ પાછલી રહેતી કદાચ વ્યાય. અટાણે તો મોરી મોરી છે. અમારે ગાયને વારે પણ રૂલ્સ છે, પણ જ્યારે હુરમાં આવે ને એટલે એકદમ ઘુમરા મારે ને બે અઢી કલાક પછી એ વાસરુનું જલમ થાય, ત્યાં સુધી ન થાય. એટલે મણી થોડી ઘણી તો કાં સઠું વેતર છે પેટમાં, એટલે એ તો થોડોક અનુભવ છે. નટાણ સુધી આગળ વાગ્યા હટાણે રાતના સાડા અગિયાર ને માંડવીનો વારો આવ્યો તો માંડવી ભરી ટ્રેક્ટરમાં, સવારે પાછું યાર્ડમાં જવાનું છે. એટલે અટાણે જાગા ન કરતા અટાણે હું હુવે ગયો કે ગાયને અટાણે કોઈ એવું બધું કોઈ તકલીફ છે નહીં. ફોનમાં અલાર્મ મૂકે અને કલાકી કલાકી જાગતો રહે એવું કરે. પછી સ્પેશિયલ તો માથે કંઈ એવું બધું બેસવાની જરૂર છે નહીં. પછી આ છે ને બે દીવા મૂકી દીધા તો કંઈક વીડિયામાં દેખાય, ને પછી એક દીવા છે ને કે તને દેખાતું નથી કંઈ. આલ્યો પાનો લઈ ગયો, બ્લોક તો ઉતારવો પડે ને. એલો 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 પાના ઝીણકી સકડી જઈએ તો ઝીણકી સકડી લઈ લઈએ. બ્લોક તો ઉતારવો પડે ને, આણી વાર હેરાન કીધા હતા લે.
હે તમે એક કામ કરો, આ હંધવે ને નીહરે જવાથી આજુ હોવાનું નથી કેતો, તું ભેરો જા અહીં કા.
હુવે જાવ જાવ ભના ભાઈ. આ રણીઓ એ કહે કે આ માંડવી નહીં થાય હાડા શેર ખાલી.
હે
આ ભાઈ કહે કે હાડા શેર નહીં થાય.
આ સાડા પાંચ ખાંડી ભરી એમાં તો ટાયર બેહે ગયું, નકર કાં બેહે ટાયર?
ટાયરમાં છે એવડો શીરો ને શીરેથી નીકળે.
ઠીક એવું છે.
હા, શીરો છે, શીરામાંથી નીકળે.
ઓહો સીરો
અંદર બટકો છે. ટાયરી છે ને, ટાયર ટ્યુબમાં બટકો ભરેલો છે.
બંધ કરો.
આ ખાલી બોલ છે.
છે ને ગાઈસ, ગાય નિરાયતી બેહે ગઈ અને કોઈ જાતની અરણે કંઈ તકલીફ છે નહીં, એટલે હે ને હું એ ઘડીક હુવે છે, તે પછી હવારી ઉપાધિની.